આ જે એમની ટિકિટ છે એ રદ કરવા સિવાય કોઈ પણ જાતની ચર્ચા કોઈ પણ જાતની ચર્ચા આપણે કરી નથી આજે. અને હવે પછી જે કંઈ થવાનું હોય એના માટેની જ તૈયારી અમે ચાલુ કરી દીધી છે. આ જ વાત તમે હાઈકમાન્ડ કે સરકારને પહોંચાડો અને ટૂંક સમયમાં આનો કોઈ પણ નિરાકરણ કરી શકતા હોય તો કરો. હવે એક નાની વાતમાં તમે સમાજને સમજાવો એના કરતાં તમે એને કેમ ન સમજાવો, એ અમારી સ્પષ્ટ વાત છે.
તમે હાઈકમાન્ડને જેમને તમને મોકલ્યા છે એમને અમારી વન ટુ થ્રી ફોર જે વાત છે એ પહોંચાડીને કહેજો કે તમારા માટે પુરુષોત્તમ રૂપાલા અગત્યના છે કે પંચોતેર લાખ ગુજરાતના અને બાવીસ કરોડ ભારતના ક્ષત્રિયો અગત્યના છે, એ સ્ટેન્ડ તમે ત્યાં જઈને ક્લિયર કરજો. આ છેલ્લી મિટિંગ છે. ઘણા બધા પત્રકારોએ મને પૂછ્યું કે શું હજુ તમે બીજી મિટિંગ કરશો? પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ કરવા માટેની આ છેલ્લી મિટિંગ, આના પછી કોઈ મિટિંગ Kshatriya Samaj કરવાનું નથી.
હજી આટલું થયા પછી પણ જો આજે રૂપાલા સાહેબના નિવેદનને વખોડીને જો પાર્ટી એમની ટિકિટ રદ નથી કરતી તો ક્યાંક ને ક્યાંક અમે અત્યાર સુધી બીજેપીના વિરોધ ક્યાંય પણ ગયા નથી, જવા પણ નથી માંગતા, પણ જો રૂપાલા સાહેબની ટિકિટ ઉપર મોવડી મંડળ જો એમની રદ નથી કરતી તો અહીંથી રાજપૂત સમાજ એવું પણ માની લેશે, મારે માત્ર ગુજરાતનો રાજપૂત સમાજ નહીં, પૂરો ભારત વર્ષનો રાજપૂત સમાજ એવું માની લેશે કે રૂપાલા સાહેબનું જે નિવેદન છે એને બીજેપી પણ સમર્થન આપે છે. તો આખા તો આખા ભારત વર્ષના રાજપૂતો હવે આ મેદાને આવશે.
ભાજપના ક્ષત્રિય નેતા પણ અહીંયા આગળ આવ્યા હતા, બેઠક નિષ્ફળ થઈ છે, કઈ કઈ માગણીઓ મુકાઈ હતી અને હવે આગળ શું?
આ બેઠક નિષ્ફળ એટલે કહી શકો, કારણ કે આપ એક એક જ પરિણામની રાહ જોતા હતા કે ટિકિટ રદ થાય. બેઠક કોઈ નિષ્ફળ નથી થઈ. અમે બહુ કડક શબ્દોમાં અને અમે અમારું સ્ટેન્ડ મૂકેલું છે કે આ જ અમારું સ્ટેન્ડ છે કે આમાં ટિકિટ કોઈ રીતે રદ નહીં થાય, કોઈ રીતે. એટલે મુખ્ય વાત અમારી આમાં એ જ હતી.
અચ્છા તૃપ્તિબા, પોતે પુરુષોત્તમ રૂપાલાએ ત્રણ વખત માફી માંગી, ગઈકાલે સી આર પાટીલે ત્રણ વખત એક વખત માફી માંગી, તેમ છતાં પણ હવે માગ કયા પ્રકારની છે? શું પોતાની માગ ઉપર અડગ રહેશે Kshatriya Samaj?
ના ના, માંગ આમાં વાત જ નથી ભાઈ. મેં કીધું કે અમારા ઇતિહાસ ઉપર લાંછન લગાડેલું છે, એટલે આમાં માફીને કોઈ પ્રાધાન્ય છે જ નહીં. આપ બહુ સ્વીકારી લો, કોઈ જગ્યામાં માફી નથી. એક જણને માફ કરવામાં આવશે તો કાલ સવારના, અને આ તો આખા ઇતિહાસ ઉપર લાંછન છે, એટલે આમાં માફની હવે કોઈ કોઈ પ્રાધાન્ય રહેતું જ નથી. એટલે આ ચર્ચા બી અસ્થાને છે.
બીજી બેઠકની શક્યતા ખરી?
ના, આપને અમે અહીંયા કહી દીધું, અહીંથી જાહેર પણ કરવામાં આવ્યું કે સમાધાન માટેની કદાચ અમને કોઈ પણ કહેશે તો અમે કહી દીધું છે કે અમારું સ્ટેન્ડ ક્લિયર છે, આમાં કોઈ પણ સમાધાનની કોઈ વાત રહી જ નથી. એટલે અમારી જે કોઈ બેઠકો થાય અમારી નેક્સ્ટ સ્ટ્રેટજી માટેની, પણ આ બાબતે અમે કોઈ સાથે હવે સમાધાન બાબતે અમે કોઈ સાથે વાર્તાલાપ કરવા તૈયાર નથી.
બિલકુલ, તો તૃપ્તિબા રાવલ આપણી સાથે જોડાયા હતા, ક્ષત્રિય સમાજના મહિલા આગેવાન.
આજે જે મીટિંગ થઈ ભૂપેન્દ્રસિંહ ચુડાસમાની અધ્યક્ષતામાં, સમાજના આગેવાનો પણ મળ્યા, શું નિર્ણય લેવાયો અને શું આજે ચર્ચાઓ થઈ?
ચર્ચા એક જ હતી અમારી કે ક્ષત્રિય સમાજની એક જ માગ છે, એના ઉપર અમે અડગ છે કે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ, એ સિવાય બીજી કોઈ વાત નહીં.
ખાસ કરીને શું મુદ્દાઓ સરકાર તરફથી, પક્ષ તરફથી કહેવામાં આવ્યા હતા અને જવાબમાં શું કહેવામાં આવ્યું?
સરકાર તરફથી એમને એવું કીધું કે ભાઈ આટલી વખત માફી માંગી છે તો તમે વિચારો. તો અમે કહી દીધું કે આમાં વિચારવાનું થતું જ નથી. આ એક ક્ષત્રિય સમાજની ઇતિહાસ ઉપર કાળી ટીલી લગાવવા સમાન છે, એટલે એ કોઈ માફ કરવાને લાયક નથી.
જે માતાઓ બહેનો છે તેમની પણ એક રજૂઆત હતી, તે કયા સ્વરૂપે મૂકવામાં આવી છે અને શું કહેવામાં આવ્યું છે? હાઈકમાન્ડને શું રજૂઆત કરવા માટેની વાત મૂકવામાં આવી છે?
રોટી બેટીના વ્યવહાર છે એ એક માતા બહેનોને માટે ટીકા ટિપ્પણી હતી અને એ મત લેવા માટે ટીકા ટિપ્પણી હતી, એટલે એ ક્ષત્રિયોને કોઈ પણ સંજોગોમાં મંજૂર નથી. એ બહેનોનું બધું એ જ કહેવાનું હતું.
અને શું અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે? અલ્ટિમેટમ શું આપવામાં આવ્યું છે?
અલ્ટિમેટમ કાંઈ નથી, આપણું આપણું ચાલુ જ છે. જે કાંઈ કાર્યક્રમો આપણા છે એ ચાલુ જ છે, સંમેલન, મિટિંગો જે કાંઈ હોય, બેનરો લગાવવાનું, આ તે વધારાની રણનીતિ અમે હવે મિટિંગ કરીને નક્કી કરશું.
અમારી એક જ વાત હતી કે ભાઈ ટિકિટ રદ, એના સિવાય બીજી કોઈ વાત કરવાની આવતી નથી. એટલે અમારો એક જ મુદ્દાનો કાર્યક્રમ હતો અને એ બધા ન્યૂ ન્યૂ સંસ્થાના સંકલન સમિતિએ બધો એક જ નિર્ણય કર્યો છે કે ટિકિટ રદ ને ટિકિટ રદ ના થાય તો બધી રીતે લડી લેવા તૈયાર છે. બેન દીકરીઓની અસ્મિતાનો સવાલ છે. આજ આટલો સમાજ આવડો મોટો નીકળી પડ્યો હોય, બેન દીકરીઓ નીકળી પડે તોય જો ઉપર આટલી એક એક માણસ ભારે પડતો હોય. આજ અમે રાજપૂત સમાજે, Kshatriya Samaj આટલા બધા રજવાડા આપી દીધા ત્યારે બધા વખાણ કરતા કે વાહ, સમાજે રજવાડા આપ્યા. આજ એક ટિકિટ નથી છોડી શકતા માણસ, આટલો સમાજ રોષમાં એને.
એક વ્યક્તિ પોતાનું ખાલી સંસદ સભ્ય પદ નથી છોડી શકતા, જેને આટલા રજવાડાઓ આપી દીધા એને કેવી રીતે આપી દીધા છે? તમે એક ખાલી સંસદ સભ્ય, તમારે જિંદગી આખી રહેવું છે? એવું કોઈ સંજોગોમાં Kshatriya Samaj સ્વીકારે નહીં, ભારત દેશનો Kshatriya Samaj ન સ્વીકારી શકે. એટલા માટે આ જે એમની ટિકિટ છે એ રદ કરવા સિવાય કોઈ પણ જાતની ચર્ચા કોઈ પણ જાતની ચર્ચા આપણે કરી નથી આજે.